નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, વાત કરીશું મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ scholarship Yojana 2025 વિશે. તમારું બાળક જો હાલમાં ધોરણ 8ની અંદર સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાની અંદર અભ્યાસ કરે છે અથવા તમારું બાળક 1થી 8ની અંદર આરટીઈ અંતર્ગત કોઈપણ પ્રાથમિક શાળાની અંદર પ્રાઇવેટ સ્કૂલની અંદર અભ્યાસ કરે છે, તો તમારા માટે આ યોજના ખૂબ જ અગત્યની છે. આ યોજના અંતર્ગત 25,000 જેટલા તેજસ્વી બાળકો છે તેમને મિત્રો પ્રાઇવેટ સ્કૂલની અંદર ધોરણ 9થી 12નો અભ્યાસક્રમ પૂર્ણ કરી શકે તે માટે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. એટલે કે તમારું બાળક જો આ યોજનાની અંદર ભાગ લે છે અને મેરિટની અંદર સ્થાન પામે છે તો ધોરણ 9, 10, 11 અને 12 એમ 4 વર્ષ માટે સરકાર દ્વારા મિત્રો પ્રાઇવેટ સ્કૂલની અંદર અભ્યાસ કરી શકે તે માટે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તો મિત્રો, આ ગુજરાત સરકારની મધ્યમ વર્ગના બાળકો અને ગરીબ વર્ગના બાળકોને મદદરૂપ થવાની અને તેમનો અભ્યાસ સંપૂર્ણ રીતે સારી રીતે પૂર્ણ કરી શકે તે માટેની એક યોજના છે. આ પરીક્ષા છે મિત્રો, એનું રજિસ્ટ્રેશન તમારે ઓનલાઈન કરવાનું રહેશે અને ઓનલાઈન મિત્રો તારીખ 25/2/2025થી 6/3/2025 સુધી મિત્રો તમે online registration કરી શકો છો. online registration મિત્રો તમે તમારી જાતે અથવા નજીકના કોઈપણ કાફેની અંદર પણ જઈને તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરેલી હશે તો તેના માટેનો વિડીયો પણ તમને જોવા મળશે કે કઈ રીતના તમે આ પરીક્ષા માટે સરળતાથી પોતાની જાતે online registration કરી શકો છો. અહીંયા મિત્રો આ પરીક્ષાની તારીખ જોઈએ તો 29/3/2025ના દિવસે આ પરીક્ષા છે તે લેવામાં આવશે. હવે મિત્રો રજિસ્ટ્રેશન ફીની વાત કરીએ તો આ પરીક્ષા માટેની મિત્રો બાળકો પાસેથી કોઈપણ પ્રકારની ફી લેવામાં આવશે નહીં, એટલે કે મિત્રો નિઃશુલ્ક તમે આ પરીક્ષા છે મિત્રો એના માટેનું online registration કરી શકશો. એ પરીક્ષા પદ્ધતિની આપણે થોડી ઘણી વાત કરી લઈએ તો મિત્રો આ પરીક્ષા છે 120 માર્ક્સની રહેશે અને તેના માટે બાળકોને 150 મિનિટનો સમયગાળો આપવામાં આવશે. પરીક્ષા છે મિત્રો એ બે વિભાગની અંદર લેવામાં આવે છે. સૌથી પહેલો વિભાગ છે તે બૌદ્ધિક યોગ્યતાનો રહેશે, જે ટોટલ 40 માર્ક્સનો રહેશે અને એની અંદર બાળકોને 40 માર્ક્સના એમના મગજનો વિકાસ થાય એવી આકૃતિઓ, શૃંખલાઓ અને કડીઓ છે મિત્રો એ પૂછવામાં આવશે. જ્યારે મિત્રો બાકીના જે 80 માર્ક્સનું પ્રશ્નપત્ર છે તે તેમના ધોરણ 8ના અભ્યાસક્રમને આવરી લેવામાં આવે છે. હવે મિત્રો આ 80 માર્ક્સનો જે પ્રશ્નપત્ર છે તેની અંદર વાત કરીએ તો અલગ અલગ વિષય માટે અલગ અલગ ગુણભાર આપવામાં આવ્યા છે. જેમ કે અહીંયા મિત્રો ગણિત અને વિજ્ઞાન માટે 20 20 એમ 40 પ્રશ્નો છે તેની અંદર પરીક્ષાની અંદર પૂછવામાં આવશે. જ્યારે સામાજિક વિજ્ઞાન છે મિત્રો એના 15 માર્ક્સ છે અહીંયા પૂછવામાં આવે છે. જ્યારે અંગ્રેજી વિષયના છે મિત્રો અહીંયા 10 માર્ક્સ છે એ પૂછવામાં આવશે. જ્યારે હિન્દી વિષય છે એના પણ અહીંયા 5 માર્ક્સ લેવામાં આવે છે અને ગુજરાતી વિષયના પણ 10 માર્ક્સનો પ્રશ્નોત્તરી અહીંયા રહેશે. એમ ટોટલ મિત્રો 80 પ્લસ 40 એમ 120 માર્ક્સના પ્રશ્નો રહેશે અને તેના માટે બાળકોને 150 મિનિટનો સમયગાળો છે તે આપવામાં આવે છે. હવે અહીંયા મિત્રો વાત કરીએ કે બાળકને શિષ્યવૃત્તિ કઈ રીતના મળવાપાત્ર થાય છે.
તો બાળક મિત્રો જ્યારે આ પરીક્ષા આપે છે અને મેરિટની અંદર સ્થાન પામે છે, તો રાજ્યભરના 25,000 જેટલા જે બાળકો છે તેમને મેરિટના આધારે મિત્રો આ યોજનાની અંદર પાર્ટિસિપેટ કરવામાં આવે છે. એટલે કે મિત્રો, તમારું બાળક મેરિટની અંદર સ્થાન પામે છે તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ scholarship Yojana અંતર્ગત તેની પસંદગી થાય છે અને એની પસંદગી મિત્રો તમારે શાળા દ્વારા ઓનલાઈન કરવાની થાય છે. અને એની અંદર મિત્રો તમે જે પણ સ્કૂલની અંદર ધોરણ 9ની અંદર પ્રવેશ મેળવો છો એ સ્કૂલની અંદર ડાયરેક્ટલી મિત્રો આ શિષ્યવૃત્તિ છે એ ધોરણ 12 સુધી બાળકોને આપવામાં આવે છે. તો મિત્રો, બાળકો માટે એક આ સુંદર અને એક સારી યોજના છે, જેના દ્વારા મધ્યમ વર્ગના અને ગરીબ બાળકો છે એ પોતાનો અભ્યાસ છે એ ખાનગી અને પ્રાઇવેટ સ્કૂલની અંદર વધુ સારી રીતે પૂર્ણ કરી શકે છે. તો દરેક વિદ્યાર્થીઓએ આ પરીક્ષાનું રજિસ્ટ્રેશન કરવું રહ્યું. આ રજિસ્ટ્રેશન મિત્રો કઈ રીતના કરવું તેનો આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.